મહેસાણા જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકાના ભાવ વધારા બાબતે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા મહેસાણા મહાનગરપાલિકા ખાતે તારીખ 16/4/2025ના રોજ ઠરાવ નંબર 70 સામે સખત વાંધા અરજી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પીવાના પાણીના ટેન્કરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં પણ ચાર્જ લેવામાં આવશે, જેમાં 200 રૂપિયા જેટલો લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વધુમાં ઠંડા પાણીના ટેન્કરો 300થી ની જગ્યાએ 1000 જેટલા કરવામાં આવ્યા છે. પીવાના પાણીનો ભાવ 200ની જગ્યાએ 400 કરવામાં આવ્યો છે. જે સમગ્ર બાબતે મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને મહેસાણા મહાનગરપાલિકા કમિશનરને લેખિત રજૂઆત કરી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ ભાવ ઘટાડવા અને જરૂરી સુવિધાઓ પૂરી પાડવાનો હતો.
મહેસાણા મહાનગરપાલિકાના કેટલા એવા વિસ્તારો છે જ્યાં પીવાનું પાણી નથી મળતું, જ્યાં ગટર વ્યવસ્થા નથી. આ તમામ જ્યારે બુનિયાદી સુવિધાઓ જ્યારે નગરપાલિકા નથી આપી શકતી ત્યારે વૈકલ્પિક રીતે એ પાણીના ટેન્કર તેમજ ખરાબ પાણીના ટેન્કર લઈ જવા માટેની વ્યવસ્થા, એટલે કે શૌચાલયના જે શોષકુવા જે ભરાઈ જતા હોય એના માટે લઈ જવાની વૈકલ્પિક વ્યવસ્થા કરતી હોય છે. આ વૈકલ્પિક વ્યવસ્થાઓ જ્યાં સુધી નગરપાલિકા એ લોકોની બુનિયાદી સેવાઓ ના આપી શકે ત્યાં સુધી એનો ભાવ વધારો અત્યારે કરી દેવો એ ખરેખર નિંદનીય છે. આમ આદમી પાર્ટી આનો સખત વિરોધ કરે છે અને જે ઠરાવ નંબર જે 70 ખરો એને રદ કરવા માટે અમે મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.